Lok Sabha ચૂંટણીના પડઘમ સંભળાઈ રહ્યા છે અને જેની રાહ જોવાઈ રહી હતી તે સમાચાર આખરે સામે આવી ગયા. ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રથમ યાદી છે તે જાહેર કરવામાં આવી છે. કુલ 195 ઉમેદવારોના નામની જાહેરાત આ પ્રથમ યાદીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિતના તમામ દિગ્ગજ નેતાઓ છે તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. કયા જગ્યાએથી ઉમેદવાર તેઓ ઘોષિત કરાયા છે તેની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે ફરી એકવાર વારાણસી બેઠક પરથી ચૂંટણી લડશે, જ્યારે ગૃહમંત્રી અમિત શાહ છે તે ફરી એકવાર ગાંધીનગર બેઠકથી ચૂંટણી લડશે. ખાસ વાત જે મુદ્દાઓને લઈને છે, ગુજરાતની બેઠકની વાત કરવામાં આવે તો ગુજરાતની 26 લોકસભા બેઠક છે. આ 26 લોકસભા બેઠકમાંથી ગુજરાતની 15 બેઠક પર મૂરતિયાઓના નામ છે તે જાહેર કરવામાં આવ્યા છે. આ નામની સૌથી પહેલા વાત કરીએ તો કચ્છ બેઠકથી વિનોદ ચાવડાને ટિકિટ આપવામાં આવી છે, તેમને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે પાટણ બેઠકથી ભરતસિંહ ડાભીને રિપીટ કરાયા છે. આ ઉપરાંત વાત કરી તેમ ગાંધીનગર બેઠકથી અમિત શાહને રિપીટ કરવામાં આવ્યા છે. જામનગરની વાત કરીએ તો અહીં ફરી એકવાર પૂનમબેન માડમને ટિકિટ આપવામાં આવી છે. આણંદ બેઠકની વાત કરીએ તો મિતેશ પટેલને રિપીટ કરતા તેમને ટિકિટ આપવામાં આવી છે. ખેડા બેઠક પરથી દેવુસિંહ ચૌહાણને રિપીટ કરતા તેમને ટિકિટ આપવામાં આવી છે. દાહોદ બેઠકથી જસવંત ભાભોર છે તેમને ટિકિટ આપવામાં આવી છે, તેમને રિપીટ કરાયા છે. ભરૂચ બેઠક કે જેને લઈને સૌથી વધુ ચર્ચાઓ હતી તે બેઠક પર ચૈતર વસાવાની સામે મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટી તરફથી લડશે, તેમને સતત સાતમી વખત રિપીટ કરવામાં આવ્યા છે ભાજપ દ્વારા. બારડોલી બેઠકની વાત કરવામાં આવે તો અહીં પ્રભુભાઈ વસાવા છે તેમને પણ રિપીટ કરાયા છે. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટી તરફથી ગુજરાતના પ્રદેશ પ્રમુખ cr patil છે તેમને નવસારી બેઠક પરથી ટિકિટ આપવામાં આવી છે, તેમને પણ રિપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જે અન્ય ચહેરાઓ જેમના નામ છે કહી શકાય કે નવા નામ છે તેની વાત કરવામાં આવે તો બનાસકાંઠા બેઠકથી રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે. અમદાવાદની પશ્ચિમ બેઠક પરથી દિનેશભાઈ મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. રાજકોટ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે, જ્યારે પોરબંદર બેઠકથી mansukh mandaviya ને ટિકિટ આપવામાં આવી છે. આ સાથે જ પંચમહાલ બેઠક છે ત્યાંથી રાજપાલ જાધવ છે તેમને ટિકિટ આપવામાં આવી છે. હવે વાત કરીએ કોની કોની ટિકિટ કપાઈ છે તેને લઈને તો પોરબંદર બેઠકથી જ્યારે મનસુખભાઈને ટિકિટ આપી છે ત્યારે રમેશ ધડુકનું પત્તું કપાયું છે. બનાસકાંઠા બેઠકથી પરબત પટેલનું પત્તું કપાયું છે. પંચમહાલ બેઠકથી રતનસિંહ રાઠોડનું પત્તું કપાયું છે, જ્યારે રાજકોટ બેઠકથી પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ અપાતા મોહન કુંડારિયાનું પત્તું કાપવામાં આવ્યું છે અને અમદાવાદની પશ્ચિમ બેઠકથી કિરીટ સોલંકી છે તેનું પત્તું કપાયું છે.
આમ ભારતીય જનતા પાર્ટી દ્વારા કુલ 26 લોકસભા બેઠક જે છે ગુજરાતની, તેમાંથી 15ના નામ છે તે જાહેર કરવામાં આવ્યા છે. તેમાંથી 5 નામ એવા છે જેના પત્તા કપાયા છે અને બાકીના 10 લોકો છે તેને રિપીટ કરવામાં આવ્યા છે. આ 15 નામમાંથી 2 મહિલાઓના નામ છે તે સામેલ કરાયા છે અને હજુ પણ 11 બેઠક પર નામની જાહેરાત છે તે બાકી છે, મૂર્તિયાઓની જાહેરાત છે તે બાકી છે. ત્યારે આગામી સમયમાં આ 11 બેઠક પર ગુજરાતમાં કોણ આવે છે તે જોવું રહ્યું. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરો. આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.